શું તમે પણ રસોડામાં ઝાડુ રાખો છો? જો રાખતા હોય તો આનું ફળ વિશે જાણો. રસોઈ ઘરમાં ઝાડુ રાખવાથી તમારી સાથે પણ ઘટી શકે છે આવી ઘટનાઓ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ ઝાડુ વિશેની માહિતી આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. ઘરની સાફ સફાઈ માટે સૌથી જરૂરી હોય તો તે છે ઝાડુ. આજકાલ ઇલેક્ટ્રોનિક ઝાડુ, cleaning machine, non electronic machine વગેરે બજારમાં ઉપલબ્ધ છે અને લોકો તેનો સાફ સફાઈમાં પ્રયોગ પણ કરે છે. પરંતુ આ બધાના હોવા છતાં પણ ઝાડુનો ઉપયોગ તો દરેક ઘરમાં હંમેશા થાય છે. ઝાડુને હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે, કારણ કે તેમાં લક્ષ્મીજીનો વાસ હોય એવું માનવામાં આવે છે. જે ઘરમાં સાફ સફાઈ નથી હોતી ત્યાં દેવી લક્ષ્મીનો વાસ પણ નથી હોતો. પરંતુ આજકાલ ઘરમાં સામાન જ એટલો બધો હોય છે કે ઝાડુને ક્યાં રાખવો તે પણ એક પ્રશ્ન છે અને લોકો તેને ગમે ત્યાં સિંક નીચે મૂકી દે, જ્યાં જગ્યા મળે ત્યાં મૂકી દે, કોઈ ફ્રીજની પાછળ મૂકી દે, કોઈ રસોડામાં મૂકી દે, કારણ કે લોકોને ખ્યાલ જ નથી હોતો કે ઝાડુની ક્યાં મૂકવું જોઈએ. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે આપણે જાણીએ કે આખરે કિચનમાં ઝાડુ રાખવાનું આપણને ફળ શું મળે છે, સારું મળે છે કે ખરાબ મળે છે? જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે કહેવામાં આવ્યું છે કે ઝાડુનું સ્થાન કિચનમાં તો છે જ નહીં. જો આપ એવું કરો છો તો તમને દુઃખોનો અને કષ્ટનો સામનો કરવો પડે છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે રસોઈ ઘરનું સ્થાન દક્ષિણ દિશામાં નિર્ધારિત કરવામાં આવ્યું છે. આ સ્થાન અગ્નિનું હોય છે અને દક્ષિણ પૂર્વના અંતથી શરૂઆત થાય છે અને મંગલનું પ્રતિનિધિત્વ કરવાવાળું આ ક્ષેત્ર છે. આ બંનેના વચ્ચે સ્થાન છે શુક્રનું. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે શુક્ર ગ્રહને મહિલાઓ સાથે જોડવામાં આવેલો છે. મહિલાઓના જીવનમાં સારું થાય કે ખરાબ થાય તે શુક્ર ગ્રહ નક્કી કરે છે. એવામાં રસોઈ ઘરમાં રસોડામાં શુક્રના સ્થાન પર ઝાડુ રાખવાથી મહિલાઓને તે ભૂલ ભારે પડી શકે છે. જે મહિલાઓ રસોડામાં ઝાડુ રાખે છે તે મહિલાઓની તબિયત સારી નથી રહેતી. તેઓ હંમેશા કંઈ ને કંઈ માંદગીનો શિકાર થયા કરે છે. જો શુક્રના સ્થાન પર સાફ સફાઈ કરવાવાળો સામાન વગેરે મૂકવામાં આવે તો શુક્ર ગ્રહ નારાજ થઈ જાય છે અને તેનાથી તમારા જીવનમાં અલગ અલગ પ્રભાવ પણ પડે છે. શુક્ર ગ્રહ દેવી લક્ષ્મીનું પણ પ્રતિનિધિત્વ કરે છે. શુક્ર કમજોર હોવાથી આઠમાંથી ત્રણ લક્ષ્મીઓ રુષ્ટ થઈ જાય છે. પહેલાં સંતાન લક્ષ્મી, બીજા ગૃહલક્ષ્મી અને ત્રીજા ઐશ્વર્ય લક્ષ્મી આપણાથી નારાજ થઈ જાય છે. શુક્ર ગ્રહ કમજોર થવાને કારણે જાતકને ભૌતિક સુવિધાઓથી પણ વંચિત રહેવું પડે છે. જે મહિલાઓ પોતાના કિચનમાં, પોતાના રસોડામાં ઝાડુ રાખે છે તો તેમના કિચનમાં હંમેશા અન્નની કમી રહે છે. કિચનમાં ઝાડુ રાખવાથી તમારા જીવનમાંથી વૈભવ પણ દૂર થઈ જાય છે અને ઘરમાં ધનની કમી થાય છે. ઝાડુને ચોક્કસ દિશામાં ન રાખવાથી તમારી આરોગ્ય અને ધનની પણ હાનિ થાય છે. આશા રાખું કે તમને આ આર્ટિકલ પસંદ આવ્યો હશે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી નવીનતમ રસપ્રદ અને રહસ્યમય વાતો સાથે.